ખલતા ગરબડી આશ્રમથી કાંસેટાં ફળ્યા સુધીનો માર્ગ ખાડાઓથી ભરાયો તાત્કાલિક મરામત માટે સ્થાનિકોની ઉઠીમાં દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ખલતા ગરબડી ગામથી કાંસેટા ફળ્યા સુધીનો માર્ગ હાલ અત્યંત નાજુક અને જોખમી બની ગયો છે ચોમાસાની મોસમમાં સતત વરસતા વરસાદના કારણે માર્ગના અનેક વિસ્તારોમાં મસ મોટા ખાડા પડી ગયા છે મેટલ છૂટી પડતા પડતાને રસ્તાના ધોવાણ થવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સ્થાનિક નાગરિકોના જણાવ્યા અનુસાર ખાસ કરી વરસાદી દિવસોમાં માર્ગ પર પાણી ભરાઈ જતા ખાડાઓ દેખાતા નથી જે કારણે બાઇક સાયકલ અને ચાર ચકિયા વાહનો સ્લીપ થયા અકસ્માતો સર્જાઈ રહ્યા છે ગયા કેટલાક અઠવાડિયામાં અનેક લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે જેમાંથી કેટલાકને હોસ્પિટલમાં દાખલ કરવાના બનાવ પણ બન્યા છે ગ્રામજનોનો આક્રોશ અને ચિંતા ગ્રામજનોનું કહેવું છે કે આ માર્ગનો ઉપયોગ દરરોજ સેંકડો લોકો કરે છે જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ કામદારોને ખેલતોનો સમાવેશ થાય છે જોખમી હાલતને કારણે બાળકોને સ્કૂલે જવા અને દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં પણ વિલંબ થઈ રહ્યો છે રસ્તા પર ગતિ ધીમી રાખવી પડે છે જે કારણે મુસાફરીનો સમય પણ બમણો થઈ રહ્યો છે તંત્રને તાત્કાલિક કાર્યવાહી માટે પ્રજાજનો તંત્રને તાત્કાલિક મરમત હાથ ધરવા અપીલ કરી રહ્યા છે ગ્રામ લોકોનું કહેવું છે કે જો મરમત કાર્ય તાત્કાલિક શરૂ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગંભીર અકસ્માતો વધી શકે છે અને જાનહાની થવાની શક્યતા નકારી શકાય તેમ નથી સ્થાનિક આગેવાનોના નિવેદન ખલતા ગડબડી આશ્રમથી કાંસેટા ફળિયા સુધીનો માર્ગ લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે ચોમાસામાં હાલત વધુ ખરાબ થઈ જાય છે પ્રજાજનોના જીવનને જોખમમાં મૂકતા માર્ગનું મરામત કાર્ય તાત્કાલિક શરૂ થવું જોઈએ ગ્રામજનો હવે આશા રાખી રહ્યા છે કે જિલ્લા તંત્ર ગ્રામ પંચાયત અને સંબંધિત વિભાગો તાત્કાલિક પગલાં લઈ માર્ગને સુધારી સુરક્ષિત બનાવે તેવી માંગ છે રિપોર્ટર નરેશ ટી વ્યાસ તંત્રી બનાસ ઇપુકાર બનાસકાંઠા